ARAVALLI જિલ્લામાં ભીખાજી ઠાકોરના સમર્થનમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા બાદ તેમના સ્થાને કોંગ્રેસમાંથી આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવતા ઉઠેલ વિરોધનો વંટોળ યથાવત રહેવા પામ્યો છે. ત્યારે બાંઠીવાડા માતાજીના મંદિરે સમગ્ર પંથકના અને માલપુર તાલુકાના લોકોએ એકઠા થઈને બેનર સાથે સૂત્રોચ્ચાર કરી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની માંગ કરી હતી. સાથે જ ભીખાજી ઠાકોરને કરવામાં આવેલા અન્યાયને સાંખી નહીં લેવાય તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
હું એક નાગરિક છું. મારું નામ, હું અહીંયા બાઠીવાડાનો એક નાગરિક છું અને અમારા ભીખાજી ઠાકોરને ટિકિટ પહેલાં આપવામાં આવી હતી અને પછી તેમના જોડેથી ટિકિટ પરત લેવામાં આવી છે અને તેના માટે અમે અહીંયા ચાર દિવસથી અમે એ કરી રહ્યા છીએ. તો અમારા મોડાસા કમલમ ખુદે અમે પહોંચ્યા હતા, ત્યાં સુધી અમને કોઈ વોટનું કંઈ અમને કંઈ સંતોષજનક વાત મળી નથી, તો અમે ગાંધીનગર સુધી પહોંચવાની એ કરીશું અને અમે વોટનો બહિષ્કાર કરીશું. જો અમારા ભીખાજી ઠાકોરને વોટ ટિકિટ મળે નહીં તો અમે જે આજકાલના આવેલા કોંગ્રેસમાંથી આવેલા યુવા સંગઠન કોઈ મોટું એક આંદોલન કરીશું. અમે ગાંધીનગર ખાતે પહોંચવા કરીશું અને અમે કોઈ ચૂંટણીનો બહિષ્કાર કરીશું જો અમારા ભીખાજી ઠાકોરને કંઈક સંતોષજનક વાત નહીં મળે તો.
જો મોદી સાહેબ એવું કહેતા હોય સૌનો સાથ સૌનો વિકાસ, બરોબર, તો એ એમનું અમે એ વાતથી સહેમત નથી, કારણ કે સાબરકાંઠામાં એ લોકોએ ત્રણ વખત ટિકિટ આપી છે, બરોબર. અરવલ્લીમાં એક વખત ભીખાજીને ટિકિટ આપી, ભીખાજીએ પ્રચાર પણ શરૂઆત કર્યો, બરોબર. તો પછી ભીખાજીને ટિકિટ આપી અને પાછી ખેંચી, એમને આપી તો પાછી ખેંચવાની જરૂર નથી, બરોબર. અને આજકાલથી શોભનાબેન આવેલા, મોદીજી હર વખત એવું કહે છે કે કોઈ પણ જગ્યાએ આપણે કે કેટલા વર્ષનું એક્સપિરિયન્સ છે, બરોબર. તો શોભનાબેન અત્યારે આવ્યા છે એ કાર્યમાં, બરોબર, તો એમને કેવી રીતે ટિકિટ આપી? કેટલા વર્ષનો અનુભવ જોઈએ ના જોઈએ? આ ભાડૂતી છે માણસો છે કે કારણ કે આવડે આવ્યા છે તો એ લોકો, બરોબર, એમને ટિકિટ ના આપવી જોઈએ, કારણ કે સક્ષમ નેતાને આપવી જોઈએ. ભીખાજી અમારા બહુ પચીસ વર્ષથી કાર્યમાં છે અને એ લોકોએ ટિકિટ આપીને પાછી ખેંચી અને અમે બહુ નિરાશ છીએ. અને અમારા ક્ષત્રિયોના નવ લાખ વોટ છે, બરોબર. જો બીજેપીમાં ટિકિટ ના આપવામાં આવે ભીખાજીને તો અમે નવ લાખ વોટથી અમે કોઈ પણ નેતાને જીતાડી શકીએ છીએ. અમે અને જે જલ્દી ડિસિઝન ના આવે તો અમે રસ્તા ઉપર જઈને પૂરું જોરદાર આંદોલન કરીશું. ભીખાજીને જ ટિકિટ મળવી જોઈએ.